ખેતરમાં સૂતો તો આજે રાતે પાણી હતું, બે વાગે પાણી વાળ્યું અને પછી સૂઈ ગયો. હેડો ચા તૈયાર કરો હેડો.
આજ તો મોડા ઉઠ.
તો આજ તો જો બતાવવાનું હતું. લ્યો તમારી વાટસી એક બોલશે નહીં ને પછી આઠું મેલશે. હવે રમવા નથી, પેલા ખાવાનું છે. હો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો આ ખેતરમાં સૂતો તો આજે રાતે પાણી હતું, બે વાગે પાણી વાળ્યું અને પછી સૂઈ ગયો. તો મોડો મોડો ઉઠ્યો કારણ કે જવાનું હતું આજ પાંચામાંથી, એટલે તો આરામથી સૂતો અને હવે લગભગ આઠ થઈ ગયા. તો હવે નીંદર ખુલી તો ફટાફટ ચા બીજું પી આવીએ. સુકૂન તો છે એકવાર ખેતરમાં ઊંઘવાની, અને બસ આ ઠંડા વાતાવરણમાં તો ઊંઘો ને તો જલ્દી ઊંઘ પૂરી થઈ જાય. અને બસ નો પંખા એકદમ, કારણ કે ચારે બાજુ ચારે બાજુ પિત્ત કરેલું હતું ને તો ઠંડ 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 ઠંડી હવા મસ્ત આવતી હતી. ખેતરમાં ઊંઘવાની જ મજા અલગ છે, મજા જ આવ્યા કરે, કારણ કે એકદમ ઠંડી ઠંડી હવા આવતી હોય. પેપડીનું ઝાડ છે એના માથે એક મધ બેઠું, તો હવે દેખાય, કારણ કે પત્તા બત્તા ખરી ગયા ને એના. હવે પાછા પંદર વીસ દિવસમાં નવા પત્તા આવી જશે બધા આખા, તે આખી ભરપૂર થઈ જશે. હેડો ચા તૈયાર કરો હેડો.
આજ તો મોડા ઉઠ.
તો આજ તો જો બતાવવાનું હતું,
દૂરથી અહીંયા કરી દે. હા, તો ઊંઘ તો છે.
તો હું ખુદ પડે ને તો બે વાગ્યા સુધી પાણી વાળ્યું.
કતરા હે ચમ ગાય લે,
ગાયના.
ગાયના મત ના ખવડાય, તાર ખાવું એ ખાવું પડ્યું. ઓફિસ સમય થઈ ગયો નવ અને નવ ઉપર થઈ ગયા તો, કારણ કે રાતે પાણી હતું, મોડો ઉઠ્યો, બધું મોડું થયું એટલે ઓફિસ જવાનું પણ મોડું થયું. તડકો થઈ ગયો એકદમ જબ્બર. પપ્પા ઘરે ના હોય એટલે ભેંસોનો બધો ઘાસચારો બપોર સુધીનો સ્ટોક કરવો પડે, તો ફટાફટ મેનમાં એ બધો લાવી દીધો. હવે આરામથી ખવડાવી દીધો બપોરથી શાંતિથી. હું આજે દશરથને કેસો મકાઈ વાટી નાખશે. આ બધા તો ઓફિસથી હાલ ઘરે આવ્યો ને બિલકુલ શૂટ કર્યું નથી ઓફિસે તો આજે, કારણ કે કામ એટલું હતું તો એમને એમ જો ભૂલી જ ગયા. તો ઘડીક એને રાખશું રોટલા શાક થાળી ગળા, અને પપ્પાની યાદ રાતે રિટર્ન આવી જશે અગિયાર સાડા અગિયાર બાર વાગે. પછી જો કે વાદળછાયું વાતાવરણ તો કર્યું હતું, પણ થોડુંક અત્યારે થોડુંક સાફ કરી દીધું એટલે આરામ. શું કહેશો આરુષી? બીબુ બસ
મારો ફોટો ના પાડે.
લ્યો તમારી વાટકી એક.
બોલ પીવું છે મને.
વાત નીચે પાણી આલી દે પરો.
પાણી પીવે.
અને લે.
હા પણ લ્યો
પલ્લે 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 પલ્લે.
બસ. કે દે બોલશે નહીં ને પાછી આઠું મેલશે. રોટલો ચટલો આલુ કે દે. હા લે હવે રમવા નથી, પેલા ખાવાનું છે. હા તો જમવાનું બની ગયું, પેલા પેલા જમી લઈએ ને.
પપ્પા કોણ ગુલ્ફી લાવજો? કોણ ગુલ્ફી?
હા ખાસ તો કોન ગુલ્ફી પેપ્સી બેપ્સી બધું મળશે. રેડી? અને ઉધરા પહેલાં મટી જાય પછી. રેડી? અને પપ્પાની રાતે લગભગ બાર એક વાગે આવી જશે, અહીંયા નીકળી જાય દર્શન કરીને, ગાડી છે તો જોઈએ કેટલા વાગે આવે.
વરસાદ આવી શક્યતા છે તો જેટલો પશુ માટે ખોણ હતું બધું ઢોકવું પડ્યું રાતે આવી. અને પવનથી વધારે તો એ થોડા ઘણું આમાં નાખી દીધું. હવે રાતે <clears throat> દેશી જુગાડ કરવો પડશે. આ પ્લાસ્ટિકની કોથળીમાં બત્તી રાખી અને આ ગોળી કરવી પડશે બધી લાઇટ, રાતે લાઇટ નકા પછી શું આખલા અને ભૂંડ રોજ ગમે ત્યાં રાખી શકે બાજરીમાં. અને વરસાદ જેવું વાતાવરણ છે રાતે, તો એને સ્પેશિયલ જુગાડ કરી અને ટીંગાડવું પડશે. આ રીતે સેટિંગ કર્યું છે, ઉપર વરસાદનું પાણી ના પડે, બસ થઈ ગયું. એક અહીંયા આપી વાયર આપી દીધો ને એક વાયર આ બાજુ આપી દીધો ને લ્યો ગોળીઓ થઈ ગઈ ચાલુ. તો આટલી હળેંગ છે, લાઇટ છે. રાતે બરોબર દેખાશે નહીં, પણ તો થોડું થોડું દેખાશે. આજ રાતે મારું કામ વધી ગયું, કારણ કે પેલો વસ્તુ વરસાદ ધીમા પવન પવન ફૂંકાણો પવન ફૂંકાણો તો ફટાફટ બધું પ્લાસ્ટિકને મેણી મેણી ઢોચો સારીમાં થઈ અને હવે બધી ભરાઈ. હવે પાછો ઝાટકો ભરાવશું. વાગી ગયા નવ, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, એડિટિંગ બાકી છે, રાતનો થોડો ઉજાગરો છે. આ બધું કામકાજ ચાલે છે. તો આ રાતે બધું આ બધું હતું, આ બધું કમ્પ્લીટ કર્યું. બધી વાયરો તો કદાચ અડશે તો નહીં.